ડૉક્ટર ચંદ્રકાંત ચૌહાણ.
ઓકે, અને સર, અહીંયા અત્યારે ટુર્નામેન્ટ ચાલે ને શું કહેવા માગશો તમે?
દિવાન બલ્લુભાઈના પટાંગણમાં છેલ્લા તેર વર્ષથી દિવાન બલ્લુભાઈ એલ્યુમિની એલ્યુમિની એસોસિએશન દ્વારા લગાતાર રાત્રિ પ્રકાશ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. અહીંયા ભણી ગયેલા જૂનામાં જૂના વિદ્યાર્થીઓ આ આશયથી રાત્રિ પ્રકાશ ક્રિકેટ ટુર્નામેન્ટના અહીંયા બધા ભેગા થાય છે, એકત્રિત થાય છે. ક્રિકેટ મેચ એક બહાનું છે, પણ આટલા વર્ષો જૂના જે અહીંયા ભણી ગયેલા વિદ્યાર્થીઓ ભેગા થવું અને એકબીજા સાથે જે એમનો જૂનો પરિચય અહીંયા ભેગા મળીને બધા જ એન્જોય કરે, બસ એ જ હેતુ છે.
હું Tapan Oza, nineteen ninety six batch, ex alumni, Diwan Ballubhai શાળા.
અને અહીંયા હું ટ્રેઝરર તરીકે ફરજ બજાવું છું.
ઓકે, અને કેટલા વર્ષથી તમે અહીં ફરજ બજાવો છો સર?
હા, આમ તો છેલ્લા બે હજાર અગિયાર બારથી અમારી ટુર્નામેન્ટ શરૂ થઈ ત્યારથી ફરજ બજાવીએ છીએ અને કન્ટિન્યુઅસ આ જ પ્રમાણે ટુર્નામેન્ટ ચાલતી રહે છે અને ચાલતી રહેશે.